નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ગયા લેસનમાં આપણે રાગ વૃંદાવની સારંગ શરૂ કર્યો છે, એની માહિતી જોઈ, આરોહ અવરોહ પકડ જોયો, શુદ્ધ અને કોમળની વચ્ચેનો તફાવત આપણે સમજ્યા. એ વિડીયો ના જોયો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને એની લિંક ચોક્કસ મોકલી આપીશ. તો ઘણા મિત્રોને એવી ઈચ્છા હોય છે કે મારે પર્સનલ ટચમાં રહીને શીખવું છે, તો તમે ઓનલાઈન કોર્સ કરાવો છો. હું ઓનલાઈન કોર્સ નથી કરાવતો, વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. એની ડિટેલમાં માહિતી જોઈતી હોય તો તમે મારી સાથે પર્સનલ ટચમાં રહીને તમને તમારા પર્સનલ વોટ્સઅપ પર વિડીયો બનાવીને મોકલી આપું અને એ વિડીયોના આધારે તમે પદ્ધતિસર આરામથી ઘરે બેસીને તમારા સમયે શીખી શકો છો. ઓકે, બીજું છે નોટેશન સાથેની પીડીએફ ફાઇલો. ઘણાને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવતો હોય તો નોટેશન સાથેની પીડીએફ ફાઇલો આપણી પાસે સાત છે ટોટલ. એ અલગ અલગ પ્રકારની નોટેશનની પીડીએફ ફાઇલો, ગરબા છે, ત્રણ તાલીના ગરબા છે, ફિલ્મી ગીતોની છે, લગ્ન ગીત, લોકગીતની છે, ધૂનની છે, ભજનની છે અને રાગ ભોપાલી આધારિત વીસથી બાવીસ ગીતો નોટેશન સાથે છે. આવી સાત અલગ અલગ પીડીએફ ફાઇલો છે, જેને નોટેશનથી શીખવાની ઈચ્છા હોય તો ચોક્કસ મારો સંપર્ક કરજો. મારો વોટ્સઅપ નંબર સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. સ્વર મલ્લિકાનો તમે સ્ક્રીનશોટ લઈ લીધો છે. ઘણા મિત્રોને લખવાનો કંટાળો આવતો હોય તો નોટેશન સાથેની આ પીડીએફ ફાઇલ જે છે રાગોની, એટલે કે કોર્સની બે પીડીએફ ફાઇલ છે, બંને તમારે ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની પણ તમને માહિતી આપી દઈશ. ઓકે, જોઈ લઈએ. ની ની સા સા ની પ મ રે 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 મ રે પ મ રે સા. ફર્સ્ટ લાઈન છે પ મ પ મ રે રે સા સા ની સા રે સા રે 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 રે. અંતરા મ મ પ પ ની ની સા સા ની સા રે સા રે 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 મ રે સા રે ની સા સા પ ની મ પ રે મ રે સા. ઉપર તાલની નિશાનીઓ કરેલી છે. આ ખાલીની નિશાની છે. તાલી નંબર એક, તાલી નંબર બે, તાલી નંબર ત્રણ. ઓકે, એટલે ખાલીથી અહીંયા શરૂ થાય છે. અરે સોરી, ખાલી પછી તાલી નંબર ત્રણ આવે છે, પછી અહીંયા પહેલી તાલી અને બીજી તાલી. એટલે તાલ સાથે પણ કેવી રીતના ગાવાનું છે એ પણ અગાઉના બે વિડીયોમાં મેં, એટલે કે બે રાગ આપણે કમ્પ્લીટ કર્યા એમાં ડિટેલમાં મેં સમજાવ્યું છે અને રાગ પણ આખો ત્રિતાલ મેં તમને સમજાવેલો છે. એટલે એમાં આપણે શરૂઆતમાં હવે ફરીથી એટલો સમય બગાડતા નથી. આવો સ્ટાર્ટ કરીએ સ્વર માલિકા. ની ની સા સા ની, જો કોમળની આવ્યો. ની ની સા સા ની પ મ રે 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 મ રે પ મ રે સા. અહીંયા અંગૂઠો મૂક્યો, કારણ કે પછી આંગળી મૂકવા જઈએ તો આંગળી બદલી જાય, તાલ સાથે વગાડવામાં ડિફરન્ટ પડે. હવે ફરીથી પહેલી લાઈનનું ફિંગરિંગ જોઈ લો. ની ની સા સા, આ પણ લઈ શકો, આ પણ લઈ શકો, પણ ની પ મ રે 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 મ રે પ મ. તમને ટચલી આંગળી ફાવતી હોય તો તમે આ રીતના લઈ શકો. મારે ટચલી આંગળી ફાવતી નથી, બાકી આ રીતના તમે ઇઝીલી લઈ શકો, બરાબર? બીજી લાઈન ફરીથી ની ની સા સા ની પ મ રે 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 મ રે પ મ રે સા પ મ પ મ રે રે સા સા. જુઓ, પ મ પ મ રે રે, મેં બદલી, કેમ કે આ બાજુ જવાનું છે એટલે અહીંયા સીધા આપણો અંગૂઠો મૂકી શકીએ. પ મ પ મ રે રે સા સા ની સા રે સા રે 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 રે. હવે અંતરા મ મ પ પ, અહીંયા પણ આંગળી બદલી, કેમ કે આગળ જવાનું છે. મ મ પ પ ની ની સા સા ની સા રે સા રે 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 મ રે સા રે ની સા સા પ ની. હવે ખાસ ધ્યાન રાખજો, પ ની મ પ રે મ રે સા. આ વચલી આંગળીનો ઉપયોગ મેં ખાલી અહીંયા જ કર્યો. જુઓ, પ ની મ પ રે મ રે સા. હવે જો અહીંયા કરીએ તો શું થાય? અહીંયા અંગૂઠો મૂકવાનો થશે. એ અંગૂઠો શક્ય એટલો ઓછો આવે એટલા માટે આપણે પ ની મ પ રે મ રે સા. ફિંગરિંગ એટલા માટે અગત્યનું છે કે તમે તાલ સાથે જ્યારે વગાડતા હોય એ વખતે ફિંગરિંગમાં ડિસ્પ્યુટ ઊભા થાય, ફિંગરિંગ વ્યવસ્થિત ના થાય તો તાલ તૂટી જતો હોય છે. એવું ના થાય એટલા માટે પહેલાં ફિંગરિંગ સેટ કરી લેવાનું, પ્રેક્ટિસ કરી લેવાની અને પછી તૈયાર કરવાનું. તૈયાર કર્યા પછી રિયાઝ કરવાનો. હવે આખો સળંગ વગાડીને બતાવી દઉં, ગાતો નથી. આ આપણી સ્વર માલિકા તૈયાર કરજો, પ્રેક્ટિસ કરજો અને પરફેક્ટ તૈયાર થઈ જાય પછી એનો રિયાઝ કરજો. નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે સ્વર માલિકા લઈશું. ત્યાં સુધી આવજો, ગુડ બાય. અને હા, તમારો કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર આગળ આપ્યો છે તે છતાં બોલી જાઉં છું, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. બરાબર? કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ વોટ્સઅપ પર મેસેજ કરજો. પીડીએફ ફાઇલ ખરીદવી હોય, કોર્સની પીડીએફ ફાઇલ ખરીદવી હોય, નોટેશન સાથેની ગીત ગરબા ભજનની પીડીએફ ફાઇલો ખરીદવી હોય, ફિલ્મી ગીતોની હોય અને પદ્ધતિસર શીખવું હોય મારી પાસે ટચમાં રહીને તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. એની માહિતી જોઈતી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય, કોઈ હેલ્પ હોય મદદ જોઈતી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આવજો, નેક્સ્ટ લેસનમાં તાલ સાથે મળીશું વૃંદાવની સારંગ રાગમાં. ત્યાં સુધી ગુડ બાય, ગુડ ડે.